નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે પ્રશ્ન નંબર પાંચનો એ જોતા હતા, એમાં આગલા વિડીયોમાં આપણે પ્રકરણ સાત, આઠ અને નવના દાખલા જોઈએ. આ વિડીયોમાં આપણે પ્રકરણ નંબર દસના દાખલા જોવાના છીએ. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. ચાલો, પ્રશ્ન નંબર બાર, આપેલ પદાવલીમાં પદ અને અવયવને ટ્રી ચાર્ટ વડે દર્શાવો. એક્સ ની ત્રણ ઘાત માઇનસ ત્રણ વાય. ચાલો, તો સૌપ્રથમ આપણે પ્રકરણ નંબર દસ નો પહેલો પ્રશ્ન છે, એટલે કે બારમો પ્રશ્ન, એ આપણે જોઈએ. ટ્રી ચાર્ટ વડે દર્શાવવાના છે. તો એક્સ ની ત્રણ ઘાત માઇનસ ત્રણ વાય. આ ચાલો, આ શું આપેલું છે? પદાવલી આપેલી છે. હવે આના પદો કયા થશે? એક તો એક્સ ની ત્રણ ઘાત અને માઇનસ ત્રણ વાય. આ શું થઈ ગયા? એના પદો થઈ ગયા. હવે એના અવયવ મેળવી નાખીએ. તો અહીંયા લખી નાખવાનું અવયવ. અવયવ કયા કયા થશે? તો કે એક્સ જેટલી ઘાત છે એટલી વાર લખી નાખવાના. ત્રણ વાર છે, ત્રણ ઘાત તો ત્રણ વાર લખી નાખવાના. અહીંયા માઇનસ ત્રણ અને વાય. તો આપણો જવાબ થઈ ગયો. હવે પ્રશ્ન નંબર તેર, આપેલ જોડ સજાતીય પદોની છે કે વિજાતીય પદોની તે ટૂંકમાં કારણ સહિત જણાવો. અહીંયા માઇનસ આઠ એક્સ અને ત્રણના છેદમાં બે એક્સ છે, તો સમાન ચલ છે અને સંખ્યા પણ આપેલી છે. તો સમાન ચલ હોય તો આપણે કહી શકીએ સમાન ચલની ઘાત પણ કેવી હોવી જોઈએ? સરખી હોવી જોઈએ. તો આપણે કહી શકીએ સજાતીય પદ છે. તો અહીંયા આ પદ કેવા થશે? સજાતીય પદ થશે. તો તેરમો પ્રશ્ન છે, તો આપણે કહી શકીએ કે માઇનસ આઠ એક્સ અને ત્રણના છેદમાં બે એક્સ કેવા છે? સજાતીય પદો છે. એટલે કેવા છે? સજાતીય પદો છે. હવે ચૌદમો પ્રશ્ન, આપેલ જોડ સજાતીય પદોની છે કે વિજાતીય પદોની તે ટૂંકમાં કારણ સહિત જણાવો. તો ત્રણ એક્સ ની બે ઘાત વાય ની બે ઘાત છ એક્સ વાય. તો સજાતીય પદ હોવા માટે જે ચલ હોવો જોઈએ એની ઘાત પણ કેવી હોવી જોઈએ? સમાન હોવી જોઈએ. અહીંયા એક્સ ની બે ઘાત છે, અહીંયા એક્સ ની એક ઘાત, અહીંયા વાય ની બે ઘાત છે, પણ અહીંયા વાય ની એક ઘાત છે. એટલે આપણે ચૌદમા પ્રશ્નમાં કહી શકીએ કે ત્રણ એક્સ ની બે ઘાત વાય ની બે ઘાત અને છ એક્સ વાય એ કેવા છે? વિજાતીય પદ છે. કારણ કે જો સજાતીય વિજાતીય પદ શું કામ છે? કારણ કે સમાન ચલની ઘાત કેવી છે? ઘાતાંક સરખો છે નહીં. એટલે આપણે કહી શકીએ કે વિજાતીય પદો છે. ચાલો પંદરમો પ્રશ્ન શું આપ્યો છે? પંદરમો પ્રશ્ન, એક્સ બરાબર માઇનસ એક હોય તો પદાવલીની કિંમત શોધો. પાંચ એક્સ ની બે ઘાત માઇનસ ચાર એક્સ પ્લસ એક. ચાલો પંદરમો પ્રશ્ન, એક્સ બરાબર કેટલા? માઇનસ એક અને પદાવલી કઈ આપી છે? તો કે પાંચ એક્સ ની બે ઘાત માઇનસ ચાર એક્સ પ્લસ એક. આ પાંચ એમને. હવે એક્સ ની જગ્યાએ કેટલા મૂકવાના? માઇનસ એક. તો આ માઇનસ એક ની બે ઘાત, આ માઇનસ ચાર એમને, આ એક્સ ની જગ્યાએ માઇનસ એક, આ પ્લસ એક એમને, આ પાંચ એમને. હવે આ માઇનસ એક નો વર્ગ કરશું તો કેટલો થશે? એક. હવે આ એક નો ગુણાકાર ચાર સાથે એટલે ચાર એકા ચાર માઇનસ માઇનસ પ્લસ એટલે ચાર પ્લસ એક, પાંચ એકા પાંચ પ્લસ ચાર પ્લસ એક, ચાર ને એક પાંચ, પાંચ ને પાંચ દસ, દસ આપણો જવાબ થઈ ગયો. અને જવાબ કેટલો થઈ ગયો? દસ થઈ ગયો. ચાલો પ્રકરણ નંબર અગિયાર જોઈએ. શું આપ્યું છે? અવિભાજ્ય અવયવ પાડીને તેના ગુણાકારના ઘાત સ્વરૂપે દર્શાવો. એમાં ત્રણસો ચોવીસ આપેલા છે. તો સોળમો પ્રશ્ન જે પ્રકરણ નંબર અગિયાર નો આપેલો છે ત્રણસો ને ચોવીસ. ચાલો હવે આને ઘાત સ્વરૂપે દર્શાવવાના સૌપ્રથમ અવિભાજ્ય અવયવીકરણની રીતે. તો ત્રણસો ચોવીસ એને ભાગ્યા સૌપ્રથમ કેટલા કરશું? બે, કારણ કે એકમનો અંક કેટલો છે? ચાર. તો બે એકા બે, બે છ બાર, બે દૂની ચાર. જો આ રીતના તમને ન ફાવે તો તમે ભાગાકાર કરીને પણ આ કરી શકો છો. હવે બે અઠા સોળ, બે એકા બે. હવે એકમનો અંક કેટલો આવી ગયો? એક, એટલે બે વડે ભાગ ચાલશે નહીં. હવે ત્રણ વડે, આઠ ને એક નવ, એટલે ત્રણ વડે ભાગી શકાશે તો કે હા. ત્રણ તેરી નવ વધી જશે, ત્રણ દુ છ, ત્રણ દુ છ, બે વધ્યા એક, ત્રણ સત્તા ને એકવીસ, ત્રણ નવા સત્યાવીસ, ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ. તો બે કેટલી વાર? બે વાર અને ત્રણ ચાર વાર. તો અહીંયા લખી નાખવાનું બે ગુણ્યા બે, ત્રણ કેટલી વાર? ચાર વાર. તો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, આ ચાર વાર, આ બે વાર. જેટલી વાર છે એટલી ઘાત આપણે દર્શાવી દઈશું. તો બે ની કેટલી ઘાત? બે ઘાત ગુણ્યા ત્રણ કેટલી વાર છે? તો કે ચાર વાર. તો ત્રણની ચાર ઘાત આપણો જવાબ થઈ ગયો. ચાલો સત્તરમો પ્રશ્ન જોઈએ. સત્તરમો પ્રશ્ન શું આપેલો છે કે સાદું રૂપ આપો અગિયારની એક ઘાત ગુણ્યા તેરની એક ઘાત. ચાલો અહીંયા બંને સંખ્યા કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે. તો અહીંયા સત્તરમો પ્રશ્ન કે અગિયારની એક ઘાત ગુણ્યા તેરની એક ઘાત, સાદું રૂપ આપવું હોય તો અગિયાર ગુણ્યા તેર. હવે ગુણાકાર કરી નાખીએ તો આપણને ડાયરેક્ટ ખબર તો પડી જ જશે કે એકસો તેતાલીસ આવશે, પણ તો આપણે કરી નાખીએ. ત્રણ એક એક એક, એક તેરી ત્રણ, એક એક એક, આ ત્રણ ચાર ને એક, તો કેટલો જવાબ આવી ગયો? એકસો ને તેતાલીસ આપણો જવાબ આવી ગયો. ચાલો હવે પ્રશ્ન નંબર અઢાર જોઈએ.
ચાલો પ્રશ્ન નંબર અઢાર જોઈએ. ઘાતાંકના નિયમોનો ઉપયોગ કરી સાદુરૂપ આપો. એમાં અઢારમો પ્રશ્ન કેટલા છે? આઠની જીરો ઘાત પ્લસ સાતની જીરો ઘાત ગુણ્યા નવની જીરો ઘાત પ્લસ દસની જીરો ઘાત. કોઈ પણ સંખ્યાની જીરો ઘાત હોય એટલે આપણે કહી શકીએ કે એની જીરો ઘાત હોય એટલે એક થાય. સમજાઈ ગયું? ચાલો, તો આઠની જીરો ઘાત એટલે એક, સાતની જીરો ઘાત એટલે એક ગુણ્યા નવની જીરો ઘાત એટલે એક પ્લસ દસની જીરો ઘાત એટલે એક. ચાલો, એક ને એક બે થઈ ગયા, ગુણ્યા એક ને એક બે, તો બે બે કેટલા થઈ જશે? ચાર. તો આ ચાર આપણો જવાબ થઈ ગયો. તો અઢારમાં પ્રશ્ન છે એનો જવાબ કેટલો આવશે? ચાર આવશે. ચાલો હવે ઓગણીસમો પ્રશ્ન જોઈએ. ઘાતાંકના નિયમનો ઉપયોગ કરી સાદુરૂપ આપો. એમાં પાંચની નવ ઘાત છે, કેટલી છે? પાંચની નવ ઘાત, પછી બી ની ત્રણ ઘાત, એ ની ત્રણ ઘાત ભાગ્યા પાંચની નવ ઘાત, બી ની બે ઘાત, એ ની બે ઘાત. ચાલો હવે કોઈ ભાગાકાર હોય એટલે ભાગાકાર માટેનો નિયમ શું થઈ જશે કે કોઈ પણ સંખ્યા હોય એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત હોય તો એની એમ ઓછા એન ઘાત થશે. ચાલો તો અહીંયા પાંચની પાંચ છે તો પાંચની નવ ઘાત છે તો પાંચની નવ ઘાત ઓછા નવ ઘાત થશે. પછી બી ની ત્રણ ઘાત છે તો બી ની ત્રણ ઘાત ઓછા બી ની કેટલી ઘાત? બે ઘાત થશે અને એ ની ત્રણ ઘાત ઓછા બે ઘાત થશે. ચાલો પાંચની જીરો ઘાત, પાંચની જીરો ઘાત, બી ની કેટલી? એક ઘાત અને બી ની એક, એ ની એક ઘાત. હવે પાંચની એક ઘાત હોય એટલે એક થઈ જશે, તો બી ની એક ઘાત એટલે એક અને એ ની એક ઘાત એટલે એક, એટલે જવાબ શું થઈ ગયો આપણો? બી એ. એ આપણો જવાબ થઈ ગયો. ચલો રેડી. એટલે ઓગણીસમાં જવાબ શું આવશે? બી એ. ચાલો એ જ રીતના હવે પ્રકરણ નંબર તેર બાર જોઈએ કે આકૃતિમાં અરીસાની રેખા એટલે કે સમિતિની રેખા છે એને ત્રુટક રેખા વડે દર્શાવવામાં આવી છે, તો ત્રુટક રેખા પર પ્રતિબિંબ વડે દરેક આકૃતિને પૂર્ણ કરો. ચાલો આને પૂર્ણ કરવું હોય તો આને શું કરી દેવાનું? નીચે લંબાઈ દેવાનું, આ બેની આ બે નીચે લંબાઈ દેવાનું, પછી આ રીતનું, પછી અહીંયા પણ આ રીતનું, આ રીતનું લંબાઈ દેવાનું, પછી આમ જોઈન્ટ કરી દેવાનું. ચાલો એ જ રીતના અહીંયા પણ શું થશે? અહીંયા આ રીતના આમ વર્તુળ થઈ જશે. ચાલો રેડી, આ રીતના અહીંયા વર્તુળ થઈ જશે. આ રીતના તમારે લંબાઈ દેવાનું છે, એટલે આ રીતના આપણી આકૃતિ પૂર્ણ થશે. ચાલો પ્રશ્ન નંબર એકવીસ કે નીચેના ચિત્રોમાં સમિતિની રેખાઓ દર્શાવો અને કેટલી સમિતિની રેખાઓ છે તે લખો. ચાલો આમાં કેટલી થશે? તો એક આપણે અહીંયાથી દોરશું, પછી એક અહીંયાથી દોરશું અને પછી એક અહીંયાથી દોરી નાખશું. તમારે સ્કેલ માપની મદદથી વ્યવસ્થિત દોરવાની છે. તો ત્રણ થશે સમિતિની રેખા. ચાલો એ જ રીતના અહીંયા પ્રશ્ન નંબર બે માં એક સમિતિની રેખા અહીંયાથી થશે, પછી એક સમિતિની રેખા અહીંયા થશે. કેટલી થશે? તો કે બે થશે. ચાલો, રેડી. એ જ રીતના બાવીસમો પ્રશ્ન. બાવીસમો પ્રશ્નમાં જ્યાં ચિહ્ન આપ્યું છે દર્શાવેલ બિંદુ વિશે આપેલ આકૃતિની પરિભ્રમણીય સમિતિનો ક્રમ જણાવો. ચાલો, તો અહીંયા બંને એક બાજુ છે, તો આ પાઠ્યપુસ્તકમાં આપેલો છે, તો આમાં કેટલા થશે પરિભ્રમણીય સમિતિનો ક્રમ? તો કે એક થશે. આમાં પરિભ્રમણીય સમિતિનો ક્રમ કેટલો થશે? એક થશે. એ જ રીતના આમાં કેટલો થશે? જો ચોરસ નથી આપેલો, ચોરસ આપેલું હોત તો ચાર થાત, પણ અહીંયા આમ એક્સ આપેલું છે, અહીંયા કેટલા થશે? બે થશે. ચાલો, પ્રકરણ નંબર તેર જોઈએ કે નીચેની ગોઠવણીઓમાં કેટલા સમઘન છે તે લખો. આપેલ સમઘનમાં બે કે તેથી વધારે સમઘનને જોડીને બનતો સમઘન ગણતરીમાં ન લેવો. ચાલો, હવે સૌપ્રથમ જુઓ, અહીંયા જે સમઘન આપેલા છે એની આપણે સંખ્યા આપણે દર્શાવવાની છે. તો સૌપ્રથમ આપણે જોઈએ, આમ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ માપી લઈએ, પછી સમઘનનું સૂત્ર મૂકી દઈએ. લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ કેટલા છે? એક, બે અને ત્રણ. પછી પહોળાઈમાં એક, બે અને ત્રણ, ઊંચાઈમાં એક, બે અને ત્રણ. તો આપણે સમઘનનું સૂત્ર શું થશે? તો કે ત્રેવીસમો પ્રશ્ન, તો કે સમઘનનું સમઘનનું સમઘનની સંખ્યા એમ લખી નાખીએ તો પણ ચાલે. સમઘનની સંખ્યા બરાબર તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ચાલો, રેડી. લંબાઈ કેટલી આપેલી છે? તો કે ત્રણ, પહોળાઈ કેટલી? ત્રણ અને ઊંચાઈ પણ ત્રણ. ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ. તો આ સત્યાવીસ આપણો જવાબ થશે, જે ત્રેવીસમાંનો પહેલો હતો. હવે બીજો પ્રશ્ન, એમાં પણ સમઘનની સંખ્યા કેટલી થશે એ આપણે જોઈએ. સમઘનની સંખ્યા, ચાલો સૌપ્રથમ જો હવે અહીંયા અહીંયા સમઘન એક છે, પછી બીજો સમઘન અહીંયા છે અને ત્રીજો સમઘન છે આની નીચે, એટલે ત્રણ થઈ ગયા અને ઉપરનો ચાર, એટલે આમાં સમઘનની સંખ્યા કેટલી થશે? તો કે ચાર સમઘનની સંખ્યા થશે. અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેવાનો છે, જેથી કરી આ વિડીયોનો લાભ એ પણ લઈ શકે. કારણ કે જો આ તમે આવનારી જે પરીક્ષા છે એના માટે તમને આ ખૂબ જ ઉપયોગી થશે.